નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ ક્વિક લેક્ચર શ્રેણીના એક નવા સોપાનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જેવી રીતે આપણને ખ્યાલ છે કે સંવિધાન કેરિયર એકેડમી વિકલ્પ Dr.VIKALP KOTWAL sir દ્વારા માર્ગદર્શિત એક પાયોનિયર એકેડમી છે, જે જીપીએસસી અને યુપીએસસીના જે એસ્પિરન્ટ છે એમને પોતાના સપના સાકાર કરવા માટે એક સચોટ માર્ગદર્શન પૂરું પાડે છે. જો તમે પણ કોઈ આપણા આગળના કોર્સિસ છે કે જે ચાલુ કોર્સિસ છે કે આપણા પબ્લિકેશન્સ વિશે કોઈ માહિતી મેળવવા માંગતા હોય કે માર્ગદર્શન ચાહતા હો તો તમે ડેફિનેટલી અમારો સંપર્ક કરી શકો છો. તમે નિરાશ નહીં થાવ એની ગેરંટી છે. ઓકે, તમને એક સચોટ, એક ઓથેન્ટિક માર્ગદર્શન તમને અહીંયાથી ચોક્કસથી મળી રહેશે. આજે આપણે વાત કરવી છે સાંસ્કૃતિક વારસા વિષયના એક નવા ટોપિકની, બરાબર છે? કયો ટોપિક છે જોઈએ. અગેન એક થોડુંક રિવાઇઝન કરી લઈએ કે ભાઈ સ્થાપત્ય કળા છે તો એમાં અલગ અલગ વસ્તુ આપણે અહીંયાથી જોયેલી હતી. એમાં આ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. લાસ્ટ લેક્ચરમાં વાવની ચર્ચા કરી હતી, પરીક્ષામાં અગત્યની જે વાવ પૂછાય છે એના વિશે ચર્ચા કરેલી હતી. જે આપણે મહેલોની ચર્ચા કરવામાં આવે છે, કરવાની છે, બરાબર છે? આ કાળના સમય મુજબ આપણે સ્ટ્રક્ચર્સના વેચે છે એની અહીંયા આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. અને આજે આપણે ગુજરાતના મહેલોની ચર્ચા આજે આપણે કરવાની છે. મહેલ જે સ્ટ્રક્ચર છે જનરલી સત્તાધીશોનું નિવાસસ્થાન જેને આપણે કહેતા હોઈએ છીએ, બરાબર છે? હવે સત્તાધીશો જ્યાં રહેતા હોય એમનું રહેણાંક સ્થળ છે એને આપણે મહેલ કહેતા હોઈએ છીએ. તો તમને પૂછો, તમે પૂછશો કે ભાઈ સાહેબ તો કિલ્લાઓ શું હોય? જુઓ, કિલ્લા અને મહેલ બંને વિશે પરીક્ષામાં પૂછાય છે. મોટાભાગે મહેલ વિશે વધારે પૂછાય છે, પણ જનરલી બંને વચ્ચે ફરક શું હોય એ આપણે સમજીએ. તો જે કિલ્લો હોય એ બેસિકલી ડિફેન્ડિંગ સ્ટ્રક્ચર છે. રાજ્યનો જ્યારે અટેક થતા રાજ્ય ઉપર ત્યારે જનરલી જે કહેવાય ને કે જે ફોર્સિસ હોય, બરાબર છે, જે સૈન્ય હોય એ કિલ્લો આગળ બનાવવામાં આવતો, એક મોટું સ્ટ્રક્ચર રહેતું કે જેના પર સૈન્ય ઊભું રહે અને સૈનિકો ઊભા રહે અને આવનારી સેનાથી રાજ્યનું રક્ષણ કરે, એવું જે સ્ટ્રક્ચર હોય એને કિલ્લો કહેવાય. જે એકદમ કહેવાય ને કે ડિફેન્ડિંગ અથવા તો પ્રોટેક્ટિંગ સ્ટ્રક્ચર, બરાબર છે? તમે કિલ્લા જોશો, તમે કદાચ જોયા પણ હશે, જે પણ વ્યુઅર્સ છે આપણા એમને ક્યારેક કોઈકનો કોઈ કિલ્લો જોયો હશે તો એમે એમના તોપખાના જોયા હશે, તોપ પણ મૂકેલી આપણને જોવા મળશે, સૈનિકોને ઊભા રહેવા માટે બાલ્કની જેવા સ્ટ્રક્ચર્સ જોવા મળ્યા હશે, એટેક કરવા માટેના અમુક સ્પેસિફિક જગ્યાઓ જોવા મળી હશે. તમે રાજસ્થાન કોઈ વાર ગયા હોવ તો અલગ અલગ કિલ્લાઓ પણ તમે જોયા હશે. તો આ કિલ્લાઓ થઈ ગયા. હવે મહેલ આનાથી કઈ રીતે અલગ છે? તો મહેલ જનરલી એક સેફ જગ્યા પર હોય અને ડેફિનેટલી ત્યાં રાજા અથવા તો સત્તાધીશો ત્યાં નિવાસ કરતા હોય, એને શું કહેવાય? મહેલ કહેવાય. તો આપણે આજે મહેલોની ચર્ચા કરવામાં આવે છે. ગુજરાતના જે મુખ્ય જે મહેલ છે કે જે મતલબ વિશ્વ સ્તર પર એમની એક આગવી ઓળખ છે અને પરીક્ષાઓમાં પણ આપણા માટે અગત્યના છે. ઓલરેડી બહુ બધા ક્વેશ્ચન્સ આને આ ટોપિકને લઈને પૂછાઈ ચૂક્યા છે, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. ઓકે, આ છે લક્ષ્મી વિલાસ પેલેસ. ખૂબ જ અદ્ભુત સ્ટ્રક્ચર છે આપને આપમાં, બરાબર છે? અને આપણે એક એક મહેલ આપણે જોવાના છીએ. તો શરૂ કરીએ ગુજરાતના મહેલો. પહેલું જ જેની વાત કરવાના છીએ લક્ષ્મી વિલાસ પેલેસ. લગભગ બધાને ખબર જ છે અને જે લોકો ખાસ કરીને વડોદરા શહેરથી બિલોંગ કરતા હોય, જે તમે જુઓ છો, એમના તો માટે તો આ એકદમ જોવાલાયક સ્થળ છે. બહુ બધા લોકો આના વિઝિટ કરવા માટે આવે છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ છે. ઓકે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા આ મહેલ નિર્મિત છે. ઓકે, જ્યારે પણ આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડ કહીએ, બરાબર છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, ત્યારે આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની વાત કરતા હોઈએ છીએ, બરાબર છે? આપણે હંમેશા ઐતિહાસિક પોઈન્ટ ઓફ વ્યૂથી એ વસ્તુને યાદ રાખીશું. ઓકે, એ ગાયકવાડ ત્રીજા છે, બરાબર છે? ખૂબ જ એમને પ્રજાલક્ષી કાર્યો કરેલા છે. એમનું શું કહેવાય, બેંક ઓફ બરોડાની સ્થાપનાથી લઈને જે સ્ત્રી શિક્ષા હોય કે પછી જે કહેવાય ને કે ભાઈ આપણે જે પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કરાવવાનો જે મુદ્દો છે, એમને પોતાના રાજ્યમાં એની શરૂઆત કરી હતી. આ સિવાય ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને પણ એમને વિદેશ જવા માટે સ્કોલરશીપની ફાળવણી પણ કરેલી હતી. તો એમના બહુ જ પ્રજાલક્ષી કાર્યો છે અને એમાંથી એક કોઈ હોય તો એ પોતાના મહેલની બનાવટ પણ છે. જો શૈલી પૂછે આ મહેલની તો એને કહેવાય છે ઇન્ડો સાર્સેનિક શૈલીમાં આના બનાવવામાં આવેલો છે આ મહેલને, બરાબર છે? એના આર્કિટેક્ટ કોણ હતા? તો કે ચાર્લ્સ મંટ દ્વારા આ કામ શરૂ કરવામાં આવેલું, પણ ત્યારબાદ એમનું નિધન થાય છે અને ત્યારબાદ રોબર્ટ ફેલો ચિશોલ્મ, બરાબર છે? નામ થોડું અટુપટું છે પણ એટલું યાદ રાખીશું કે ભાઈ આ એના આર્કિટેક્ટ હતા. બીજી ખાસ વસ્તુ વસ્તુ શું છે આ મહેલ બાબતમાં કે મહેલમાં રાજા રવિ વર્માના ચિત્રો સંગ્રહિત છે. હવે રાજા રવિ વર્માનું ચિત્રકળા ક્ષેત્રે બહુ મોટું યોગદાન છે, બરાબર છે? બહુ મોટા ચિત્રકાર કહેવામાં આવે છે. રાજા રવિ વર્માના ચિત્રો હું તમને આગળ બતાવું, બરાબર છે? એ આપણે એની ચર્ચા આગળ કરીએ છીએ. પણ બીજી વસ્તુ શું યાદ રાખીશું આ મહેલ વિશે? આ પરિસરમાં નવલખી વાવ આવેલી છે, મોતીબાગ પેલેસ આવેલો છે અને મહારાજા ફતેહસિંહ રાવ સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ પણ આવેલું છે. આ ત્રણેય જે પોઈન્ટ છે એના ઇન્ડિવિજ્યુઅલ ક્વેશ્ચન પણ બની શકે છે, બરાબર છે? નવલખી વાવ, બરાબર, નવલખું તળાવ પણ છે, નવલખી વાવ પણ છે અને નવલખી કિલ્લો, આ સોરી મહેલ પણ છે. તો નવલખી વાવ ક્યાં આવેલી છે? અહીંયા વડોદરામાં લક્ષ્મી વિલાસ પેલેસના પરિસરમાં આવેલી છે. પેલા બંને સ્ટ્રક્ચર છે, વાવ છે અને મહેલ છે, એ અલગ અલગ જગ્યાએ આવેલા છે, જે આગળ આવશે એટલે હું તમને જાણ કરીશ. બધું ભેગું ના થઈ જાય એટલા માટે તમે હાલ પૂરતું યાદ રાખજો કે નવલખી વાવ છે એ લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે વડોદરામાં આવેલી છે આના પરિસરમાં. ઓકે, મહારાજા ફતેહસિંહ રાવ સંગ્રહાલય, જે લોકો મોસ્ટલી જો આ કિલ્લો સોરી મહેલ જોવા જાય છે, બરાબર છે? હાલ રાજસ્થાનના કિલ્લાઓની વાત કરીએ એટલે મોઢા પર કિલ્લાઓ જલ્દી આવી જાય છે, પણ આજે તમે લક્ષ્મી વિલાસ પેલેસ જોવા જાઓ ત્યાં તમને એક ટિકિટ ખર્ચીને આ સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમમાં પણ પ્રવેશ મળે છે અને તમે ત્યાં ઐતિહાસિક વસ્તુઓને ત્યાં જોઈ શકો છો. બીજી વાત કરવી છે રાજા રવિ વર્માના ચિત્રોની. તો આ લક્ષ્મી વિલાસ પેલેસના અંદરનો ફોટો છે, બરાબર છે. આ એ જગ્યા છે, એ સ્થાન છે કે જ્યાં રાજાનો રાજ્યાભિષેક કરવાનો હોય ત્યારે આ જગ્યા પર બેસવામાં આવે છે. જે લોકો થોડી ઘણું જાણતા હોય અથવા તો વિઝિટ કરેલું હોય એ લોકોનો ખ્યાલ રહેશે. તો આ જે બધા ચિત્રો છે, બરાબર છે, અહીંયા દિવાલ પર એ રાજા રવિ વર્મા દ્વારા પોતે ચિત્રિત કરેલા છે. હવે રાજા રવિ વર્માનું આટલું બધું વર્ચસ્વ કેમ છે ચિત્રકળા ક્ષેત્રે? તો તમે યાદ રાખજો હંમેશા કે અત્યારે જે તમે દેવી દેવતાઓના ચિત્રો તમે જુઓ છો, જેની તમે પૂજા અર્ચના કરો છો, એ ચિત્રો મોટા ભાગે જે ચિત્રો છે દેવી દેવતાઓના, એમને સૌ પ્રથમવાર રાજા રવિ વર્મા દ્વારા ચિત્રિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને માતા સરસ્વતી અને માતા લક્ષ્મીના જે ચિત્રો છે જે તમે અત્યારે જુઓ છો એ મોટા ભાગે, અને આ ફોટો તો તમે જોયા જ હશે ક્યાંક ના ક્યાંક. ઓકે, અત્યારે બધા ડિજિટલ વર્ઝન પણ જોવામાં આવે છે, પણ રાજા રવિ વર્માની ખાસિયત એ હતી કે એમને સૌ પ્રથમવાર આ ચિત્રોને એ રીતે શું કહેવાય ને એને ઉત્તર એ રીતે એને કંડારવાનો પ્રયત્ન કર્યો હતો એમને કે જે ગ્રંથોના આધારિત, બરાબર છે, જે હિન્દુ જે શાસ્ત્રો છે એના આધારિત જે દેવી દેવતાઓનું જે વર્ણન હતું એ પ્રમાણે એમને ચિત્રો દોરેલા છે. તો એ જ ચિત્રો આજે પણ પૂજા કરવામાં કે હિન્દુ જે લોકો છે એમની જે પૂજા અર્ચના કરે છે એ એ જ ચિત્રોને સાક્ષાત માનીને એમની પૂજા કરે છે. તો એનો શ્રેય કોને જાય છે? તો રાજા રવિ વર્માને જાય છે. અને એમના જે ચિત્રો લક્ષ્મી વિલાસ પેલેસમાં આપણને જોવા મળે છે એમના હાથે દોરેલા. ઓકે, આ કેટલીક ફોટોસ છે, બરાબર છે, લક્ષ્મી વિલાસ પેલેસના. ઓકે, એક લલ્લન ટોપની એક ડોક્યુમેન્ટરી ટાઈપ પણ છે યુટ્યુબ પર, આખું લક્ષ્મી વિલાસ પેલેસ તેમની ટૂર કરેલી છે અને જેમાં હાલના જે પ્રિન્સેસ છે એ એમને ગાઈડ કરી રહ્યા છે, એ જોવા લાયક છે. ક્યારેક સમય મળે તો તમે જોઈ શકો છો. બાકી તો ઠીક છે, તમે વાંચી લો, આપણા માટે તો વાંચવું અને પરીક્ષા લક્ષી પૂછાય અગત્યનું છે, પણ ક્યારેક સમય મળે તો આવું બધું જોવાનું, બરાબર છે. જે હું મહેલ ભણાવું કે વાવ કે કોઈ પણ સ્થાપત્યની આપણે ચર્ચા કરતા હોઈએ તો એના વિશે સમય મળે ત્યારે ક્યારેક યુટ્યુબ પર જુઓ તો તમને ખ્યાલ આવશે, એની ઇનડેપ્થ તમને ખ્યાલ આવશે વસ્તુ એકચ્યુઅલીમાં કઈ રીતે છે. આ સિવાય એક પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂ કરતાં પણ એક ડિટેલમાં તમને સ્થાપત્ય કળા વિશે પ્રેમ ઉભરી આવશે, બરાબર છે. અને એવી ઘણી બધી વસ્તુઓ તમારા ધ્યાનમાં આવશે જે કદાચ પુસ્તકોમાં ક્યાંય લખાયેલી નથી. ઓકે, કદાચ આગળ જતા પરીક્ષાના ટ્રેન્ડ કે પરીક્ષક બદલાય અને એને કદાચ એના ધ્યાનમાં આવેલી હોય તો તમને એમાં હેલ્પફુલ બની રહેશે. તો આ થઈ ગઈ લક્ષ્મી વિલાસ પેલેસની વાત. વડોદરામાં જાઓ તો ડેફિનેટલી જોજો. ત્યારબાદ એક બીજો છે મહેલ અગત્યનો, મોતીશાહી મહેલ. ઓકે, અમદાવાદમાં આવેલો છે, શાહીબાગ વિસ્તારમાં. આનાથી પણ મોટાભાગના લોકો પરિચિત હશે. મુગલ બાદશાહ અથવા મુગલ શાસક શાહજહાં દ્વારા આના પણ બનાવવામાં આવેલો છે. શાહજહાં બહુ ઓછું રહેલો છે, બરાબર છે. અહીંયા પણ આગળ જતા આ જ જે મહેલ છે મોતીશાહી મહેલ, એને સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક તરીકે પણ ઓળખવામાં આવે છે.
ગુજરાતની જે પોલિટિકલ હિસ્ટ્રી છે એમાં આ મહેલનું યોગદાન છે. ઘણા બધા જે કામ છે ગુજરાત સરકારના, જે જ્યારે અમદાવાદ ગુજરાતની કેપિટલ હતું ત્યારે મોટાભાગના સરકારી કામ અહીંયાથી પણ શાસિત કરવામાં આવતા હતા. અહીંયા કવિવર રવિન્દ્રનાથ ટાગોર છ મહિના સુધી રોકાયા હતા. એ જે ખંડમાં રોકાયા હતા, જે રૂમમાં રોકાયા હતા, એને ટાગોર સ્મૃતિ ખંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જેવી રીતે હાલ તમને કીધું કે આના સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે અહીંયા તમને સરદાર પટેલના જે રિગાર્ડિંગ જે જે ઐતિહાસિક મોમેન્ટ્સ છે, જેમના ફોટોગ્રાફ્સ છે, આ સિવાય એમના જે અવશેષ છે, બરાબર છે, એ તમને અહીંયા ખાસ કરીને જોવા મળે છે. પણ તમે એટલું યાદ રાખજો કે શાહજહાં દ્વારા બનાવવામાં આવેલ, અમદાવાદમાં આવેલું છે અને સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક તરીકે પણ આને ઓળખવામાં આવે છે. ત્યારબાદ અગત્યનો કોઈ નેક્સ્ટ મહેલ હોય તો પ્રાગ મહેલ છે, જે ભુજ ખાતે આવેલો છે, જિલ્લો આવશે કચ્છ. રાવ પ્રાગમલજી કે જે ત્યાંના રાજા હતા એમના દ્વારા નિર્માણ શરૂ કરવામાં આવે છે અને ખેંગારજી ત્રીજાના સમયમાં આ કામ પૂર્ણ થાય છે. ઇટાલિયન ગોથિક શૈલીમાં આનું નિર્માણ થયેલું છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ આ સ્ટ્રક્ચર છે, એની જે શૈલી છે ઇટાલિયન ગોથિક, ગોથિક એટલે યુરોપિયન, ઇટાલિયન યુરોપિયન સ્ટાઇલ આપણને જોવા મળે છે. એના તમે ઝુમ્મર જુઓ, એની બનાવટ જુઓ તો તમને ઇટાલિયન શૈલીમાં જોવા મળે છે. ત્યારબાદ આયના મહેલ આપણને કચ્છમાં જ જોવા મળે છે, એ પણ ભુજ ખાતે જ આવેલું છે. રાવ લખપતસિંહજી દ્વારા આ મહેલનું નિર્માણ કરવામાં આવેલું છે. સત્તરસો બાવનની આ વાત છે. એના જે સ્થપતિ એટલે કે એના આર્કિટેક્ચર હતા એનું નામ હતું રામસિંહ માલમ, બરાબર છે. આ તમારે આના સ્થપતિ યાદ રાખવાનું થાય છે, બરાબર છે. એકાદ વખત પૂછાઈ ગયેલું છે અને ત્યારે મેન્સમાં બી તમે જ્યારે આવા પોઈન્ટ્સ એડ કરશો તો તમને શું થશે, તો તમારો એક અલગ જ પ્રભાવ તમને જોવા મળશે. આનું નિર્માણ ઇન્ડો ગૌથિક શૈલીમાં એટલે ઇન્ડો યુરોપિયન શૈલીમાં આપણને જોવા મળે છે. અને નાઇન્ટીન સેવન્ટી સેવન ઓનવર્ડ્સ આ મહેલ મદનસિંહજી સંગ્રહાલય મદનજી સંગ્રહાલય તરીકે ઓળખવામાં આવે છે. જો તમે એકદમ શું કહેવાય આર્ટિફેક્ટ્સ અથવા તો કહેવાય ને કે ભાઈ આની વિશેષતાઓની વાત કરો તો આયના મહેલ પોતાના જે રચનાઓ છે એની અંદરની એને લઈને ખૂબ જ ફેમસ છે. મારા અંગત અનુભવની વાત કરું મિત્રો તો પોતાના જ્યાં તમે એકચ્યુઅલી ત્યાં જઈને જુઓ તો તમને એમ થાય કે યાર કેવું જબરજસ્ત બનાવેલું છે, એકદમ વિહંગમ, એકદમ નયનરમ્ય આર્ટિફેક્ટ્સ તમને અહીંયા જોવા મળે છે. આયના મહેલાનું નામ છે, બરાબર, અરીસાઓ અલગ અલગ પ્રકારના અને અલગ અલગ વસ્તુઓ તમને પૌરાણિક પ્રાચીન જોવા મળશે, બરાબર છે. એની રચના એટલી જ નયનરમ્ય આપણને જોવા મળે છે. ઓકે, તો આ બધી વસ્તુઓ આપણને જોવા મળે છે ત્યાં આયના મહેલમાં. ત્યારબાદ નવલખા મહેલ, જેમ મેં તમને કીધું હતું ને કે પેલું નવલખી સરોવર, બરાબર, નવલખી તળાવ, તો નવલખા મહેલ પણ છે. તો નવલખા મહેલ ક્યાં આવેલું છે? ગોંડલ ખાતે આવેલું છે, જિલ્લો આવશે રાજકોટ.
આની ખાસિયત શું છે કે મહેલના પ્રવેશ દ્વાર ઉપર ઘડિયાળવાળું ટાવર આવેલું છે, જે આની એક ઓળખ સમાન આપણને તરી આવે છે. એની નિર્માણ રાજવી ભગવતસિંહજીએ મળેલ ભેટ અને એમના જે લખાણો છે એનું સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ ત્યાં આવેલું છે, એ એની વિશેષતા છે. બરાબર છે. ગોંડલ એક આગવું અથવા તો આધુનિક શહેર હતું જે તે સમયે કે જ્યારે બીજા શહેરો ગુજરાતના ઉભરી રહ્યા હતા, બરાબર છે, ત્યારે ગોંડલ એક વિકસિત રાજ્ય મનાતું ભગવતસિંહજીના સમયમાં. ભગવત ગોમંડલ, બરાબર છે, એમનું જે યોગદાન છે એ પણ કહેવાય ને કે અવિસ્મરણીય અથવા તો કે અતુલ્ય યોગદાન છે શબ્દકોશ તૈયાર કરવામાં. નવલખા દરબાર ઘર તરીકે પણ આના નવલખા મહેલના ઓળખવામાં આવે છે. તમે આની ઇમેજીસ અહીંયા જોઈ શકો છો. કેવું તમે ઝરૂખાનું સ્ટ્રક્ચર જુઓ તમે, આપને આપમાં એકદમ બે નમૂન સ્થાપત્ય છે. ત્યારબાદ છે રણજીત વિલાસ પેલેસ. ક્યાં આવેલું છે? તો કે મોરબી જિલ્લાના વાંકાનેરની ટેકરી પર આપણને જોવા મળે છે. કોના દ્વારા નિર્મિત? તો અમરસિંહજી દ્વારા આ સ્ટ્રક્ચર નિર્મિત છે. નામ વસ્તુ અગત્યનું છે. જુઓ, જ્યારે પણ આ છે ને ટ્રિકી ક્વેશ્ચન આમાંથી બની જાય મિત્રો. તમે જુઓ કે રણજીત વિલાસ પેલેસ તમે નામ સાંભળો અને જો પહેલું ઓપ્શન જામનગર આપેલું હોય તો કોઈ નવાઈ નથી કે નેવું ટકા લોકો જેને ખ્યાલ ના હોય એ લોકો જામનગર પર ટીક કરે. પણ યાદ રાખજો કે એમના જામ રણજીત સિંહના એક મિત્ર હતા અમરસિંહજી, કે જે મોરબી જિલ્લાના શાસક હતા, એમને પોતાના મિત્રની યાદમાં આ પેલેસને એમનું નામ આપેલું છે. તો રણજીત વિલાસ પેલેસ એ જામનગરમાં નથી, પણ ક્યાં છે? મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે એની ટેકરી ઉપર આવેલું છે. કઈ કઈ શૈલીઓ જો પ્રભાવ જોવા મળે છે? તો ડચ, ઇટાલિયન અને યુરોપિયન શૈલીનો આમાં પ્રભાવ જોવા મળે છે. અને અહીંયા વિન્ટેજ કારનું મોટું સંગ્રહાલય પણ આવેલું છે. ઘણા બધા પેલેસમાં તમને વિન્ટેજ કારનું જે મ્યુઝિયમ જોવા મળે છે. કોઈ સ્પેસિફિક નથી, તમે અલગ અલગ જે આ મહેલ છે એમાં તમને જોવા મળે છે. જે તે સમયે ભારતમાં જ્યારે રજવાડાઓ હતા તો યુરોપિયન જે ગાડીઓ અને વિન્ટેજ કાર આવેલી છે એના ઘણી બધી જગ્યાએ તમને સંગ્રહાલય જોવા મળે છે. ઓકે, તો આ તમે આ જોઈ શકો છો, રણજીત વિલાસ પેલેસના પિક્ચર્સ છે. ઓકે, ત્યારબાદ છે વિજય વિલાસ પેલેસ. હવે આ બધું તમે એક ટાઈમે ઇગ્નોર કરો અને આ જ જે સ્ટ્રક્ચર જુઓ તો તમને કદાચ બિલીવ જ નહીં થાય કે ભાઈ આ આપણા ગુજરાતમાં આવેલું છે, ભારતની ગુજરાતમાં આવેલું છે. એકદમ મૂવીના સિનેમેટિક શૂટ જેવું આ વસ્તુ લાગે છે. બરાબર છે. ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લાના માંડવીના દરિયા કિનારે અને રૂકમાવતી નદીના કિનારે આપણને આ વિજય વિલાસ પેલેસ જોવા મળે છે. કુદરતના ખોળે અને એકદમ જબરજસ્ત સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલું છે. કોને કરેલું છે? તો કચ્છના મહારાજા વિજયસિંહજી દ્વારા નિર્મિત છે.
તાજેતરનું જ કહેવાય, આમ તો વીસમી સદીનું સ્ટ્રક્ચર છે, ઓગણીસો વીસની આસપાસ બનાવેલું અને રાજપૂત સ્થાપત્ય શૈલીમાં આપણને જોવા મળે છે. તમે આ ઇમેજીસ અહીંયા જોઈ શકો છો, બરાબર છે. એકદમ ભવ્યથી ભવ્ય સ્ટ્રક્ચર અને પણ કુદરતના વચ્ચે તમે એકદમ યુરોપિયન જેવું લાગે ને, પેલા એ કોઈ મૂવીમાં પણ છે આવો એક મહેલ બતાવેલો. અને ઇનફેક્ટ હું તમને કહી દઉં કે ઘણી બધી મૂવીઝનું શૂટિંગ પણ આપણા આ જ મહેલોમાં જોવા મળતું હોય છે. ચલો, આગળનું છે કુસુમ વિલાસ પેલેસ. ક્યાં આવેલું છે? છોટાઉદેપુરના રાજવી પરિવારનું નિર્માણ છે, એટલે છોટાઉદેપુરમાં આવેલું છે. ઓકે, યુરોપિયન સ્થાપત્ય શૈલીમાં જોવા મળે છે અને એક એના વાસ્તુકાર છે ભટકર એન્ડ ભટકર, મુંબઈના છે. એક ફર્મ છે, બરાબર, આર્કિટેક્ચરલ ફર્મ, એમના દ્વારા આની ડિઝાઇન તૈયાર કરવામાં આવેલી છે અને એમના દ્વારા નિર્મિત છે, બરાબર છે. આર્કિટેક્ચરનો ઉલ્લેખ કેમ કરવાનો થાય? આમ તો મિત્રો એક ટોપિક આવે છે, જ્યારે સ્થાપત્ય કળાની વાત કરતા હોઈએ ત્યારે સ્થાપત્યકારોની પણ આપણે વાત ચર્ચા કરતા હોઈએ છીએ. જો કે ટ્રેન્ડ મુજબ આપણને સ્થાપત્યકારો વિશે ઓછું જોવા મળે છે અને સ્થાપત્યકારોમાં જે આધુનિક સ્થાપત્યકારો છે, જેમ કે રામ વી સુતાર થઈ ગયા, બિમલ પટેલ થઈ ગયા, બરાબર છે, એમના વિશે અત્યારે વધુ પૂછાય છે. બાકી આ મહેલના સ્થાપત્યકારો વિશે ઓછું પૂછાય છે, એટલે મેં ખાલી ઉલ્લેખ કરેલો છે, બરાબર છે. ત્યારબાદ છે નજરબાગ પેલેસ, કે જે વડોદરામાં આવેલું છે. વડોદરામાં તો મિત્રો બહુ મહેલ આવેલા છે, બરાબર છે. તો આ મહારાજા મલ્હારરાવ ગાયકવાડ દ્વારા સત્તરસો એકવીસમાં બનાવેલો બનાવવામાં આવેલો છે અને લક્ષ્મી વિલાસ પેલેસમાં લોકો શિફ્ટ થયા એના પહેલા લોકો અહીંયા રહેતા હતા. વડોદરાના શાહી પરિવારનું જૂનું નિવાસસ્થાન આપણને જોવા મળે છે, નજરબાગ પેલેસ જેના કહેવાય છે. ત્યારબાદ મકરપુરા પેલેસ. મકરપુરા વડોદરાનો એક એરિયા છે, ત્યાં પેલેસ આવેલો છે, જે વડોદરામાં જ આવે છે, એટલે વડોદરામાં જ આવેલું છે આ પણ. મહારાજા ખંડેરાવ ગાયકવાડ દ્વારા અઢારસો સિત્તેરમાં નિર્મિત થયેલું છે. જીર્ણોદ્ધાર મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા કરવામાં આવેલો છે. અહીંયા ઇટાલિયન ઇટાલિયન શૈલીનો પ્રભાવ જોવા મળે છે અને હાલ ભારતીય વાયુસેનાને આપી દેવામાં આવ્યું છે અને અહીંયા ભારતીય વાયુસેનાના અધિકારીઓની તાલીમ અહીંયા આપણને જોવા મળે છે. ઓકે, ચલો, ત્યારબાદ દૌલત વિલાસ પેલેસ. ઓકે, એકવાર ક્લાસ થ્રીની પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. તો આ હિંમતનગર ખાતે આવેલું છે અને સાબરકાંઠા જિલ્લો લાગશે. ઈડરના મહારાજા માનસિંહજી દ્વારાનું નિર્માણ થયેલું છે. એમના પિતાનું નામ દૌલતસિંહજી હતું, એટલે એમના પિતાજીની યાદમાં આનું મહેલનું નિર્માણ કરેલ છે. આ એક આ પણ એક ખૂબ વિશાળ સ્ટ્રક્ચર છે, ખૂબ ખૂબ વિશાળ મહેલ છે, બરાબર છે. આ એમનો ફોટો છે અને આ પ્રકારે એનું સ્ટ્રક્ચર આપણને જોવા મળે છે. અહીંયા પણ વિન્ટેજ કારનું એક કાફિલો આપણને જોવા મળે છે. વિન્ટેજ કારનું પ્રદર્શન એટલે કે મ્યુઝિયમ પણ આપણને જોવા મળે છે. લગભગ મોટાભાગના મહેલોમાં તમને વિન્ટેજ કાર તો જોવા મળશે જ, એ કોઈ સ્પેસિફિક આપણને નામ ના કહી શકાય. ઓકે, બીજું છે રૂઠી રાણીનું માળિયું. આ તો ત્રણથી ચાર વાર પૂછાઈ ગયેલું છે ક્લાસ થ્રીમાં કે કઈ જગ્યાએ આવેલું છે, તો ઈડરમાં ખાતે આવેલું છે અને સાબરકાંઠા જિલ્લામાં પડે છે. ઓકે, હવે આ જે સ્ટ્રક્ચર છે રૂઠી રાણીનું માળિયું, એના પાછળ બી અલગ કહાની છે, અલગ અલગ લોકવાયકાઓ છે કે જ્યારે રાણી રૂઠી જતા, એટલે કે નારાજ થઈ જતા, ત્યારે એમને રહેવા માટે આ સ્ટ્રક્ચર બનાવેલું છે. લોકવાયકા છે, કેટલું સત્ય છે કેટલું છે અસત્ય છે તો આપણે કહી ના શકીએ હાલ, but the thing is that કે આને કહેવાય છે રૂખી રૂઠી રાણીનું માળિયું, બરાબર છે. અને આ થોડુંક ઈડર ગઢનું તમે આખું ઓવરઓલ ઇમેજ જોશો તો ઉપરના ભાગમાં રૂઠી રાણીનું માળિયું આવેલું છે, બરાબર છે, એટલે કે રૂઠી રાણીનો મહેલ. અપભ્રંશ થઈને રૂઠી રાણીનું માળિયું થઈ ગયેલું છે, બાકી રૂઠી રાણીનું મહેલ હતો, બરાબર છે. પણ એક નાનું સ્ટ્રક્ચર છે, એટલે મહેલ કરતા માળિયું લેખાયું છે, બરાબર. ઓકે, આ છે ઈડરનો, મેં અલગ અલગ નથી રાખ્યું, બરાબર છે, ભેગું જ કરી દીધું છે. તો ઈડર ગઢ, બરાબર છે, ઈડરિયો ગઢ જે કહેવાય છે અપને આપમાં પણ ફેમસ છે, ઘણી બધી લોકવાયકાઓ આની સાથે પણ સંકળાયેલી છે. ઈડર ગઢ પોતાના જે સ્ટ્રક્ચરને લઈને એને જીતવો બહુ મુશ્કેલ હતો, એટલે પણ એટલે આપણે પેલી કહેવત પણ પડી ગઈ કે ભાઈ ઈડરિયો ગઢ જીત્યા રે લોલ, બરાબર છે. ગઢ ઈડર ગઢને જીતવો ખૂબ જ મોટી વસ્તુ હતી એમ, એટલે લગભગ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કામ આપણને જોવા મળે છે. તો આ ઈડર ગઢનું પાછળનું સીન છે, તમે ક્યારેક ઓનલાઈન નેટ પર સર્ચ કરીને તમે ઈડર ગઢ જોઈ શકો છો. અને આ છે રૂઠી રાણીનું માળિયું, બરાબર છે. સાથે સાથે રણમલ ચોકી પણ ઈડરમાં આવેલી છે. તો રૂઠી રાણીનું માળિયું, રણમલ ચોકી અને ઈડરિયો ગઢ ઈડર સાબરકાંઠા ખાતે આવેલું છે, બરાબર છે. ત્યારબાદ the orchard palace ક્યાં આવેલું છે? તો ગોંડલ ખાતે આવેલું છે. ગોંડલના રાજવીનું મુખ્ય નિવાસસ્થાન આપણને જોવા મળે છે. રૂમોકોનિયન શૈલીથી આ વસ્તુ પ્રભાવિત છે અને હાલમાં હેરિટેજ હોટલમાં એનું રૂપાંતરણ કરી દેવામાં આવેલું છે. પણ આવું બધું પૂછાય થોડુંક અલગ પડી જાય ને. The orchard palace તો ક્યાં આવેલું? ગોંડલ ખાતે આવેલું છે. ત્યારબાદ છે બાલ વિલાસ પેલેસ. આવું પૂછાય, બરાબર છે, કદાચ મુખ્ય મહેલની શ્રેણીમાં ના આવે પણ આવું કદાચ એકાદ માર્કમાં કદાચ નવું પૂછાઈ શકે ટ્વિસ્ટ કરવા માટે, તો તમે ધ્યાન રાખજો. વઢવાણ ખાતે આવેલું છે, સુરેન્દ્રનગર જિલ્લો લાગશે અને એચ એચ બાલસિંહજી દ્વારા ઓગણીસમી સદીમાં એનું નિર્માણ થયેલું છે. અહીંયા પણ વિન્ટેજ કાર અને ઓટોમોબાઈલને લગતી પુસ્તકોનું સંગ્રહાલય આપણને જોવા મળે છે. આ એની ઇમેજીસ છે. તો આ આપણે જોયા ગુજરાતના મુખ્ય મહેલો અને પરીક્ષામાં વારંવાર પૂછાતા મહેલો, બરાબર છે, એની ફેક્ટ્સ જોયા અને આશા છે કે તમને આમાંથી મોટાભાગના જે ફેક્ટ્સ કવર થઈ ચૂક્યા હશે. તમે આટલું કરીને જશો તો મહેલ વિશે કોઈ પણ પ્રશ્ન પૂછાશે તો તમે ઘણા ખરા પ્રશ્નો આમાંથી સિલેક્ટ કરી શકશો. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષામાં એ પણ મહત્વનું હોય છે કે ભાઈ તમે કઈ વસ્તુ ખબર છે એના આધારે તમે એલિમિનેટ કરીને તમે અન્ય વસ્તુઓ પણ, અન્ય પ્રશ્નો પણ સોલ્વ કરી શકો છો. તમને આટલા મહેલની વિશે ડિટેલમાં ખબર હોય તો કદાચ કોઈ નવા મહેલ વિશે અથવા તો કોઈ ઓછો જાણીતા મહેલનો પ્રશ્ન પૂછાય તો તમે વસ્તુઓને એલિમિનેટ, પ્રશ્નોનો ઓપ્શન્સને એલિમિનેટ કરીને પણ તમે એનો સાચો જવાબ લખી શકો છો. બાકી તો હું છું દીક્ષિત પટેલ અને મળતા રહીશું આવી રીતે અલગ અલગ લેક્ચર્સમાં નવા નવા ફેક્ટ સાથે. ત્યાં સુધી કોઈ પણ ક્વેરી હોય તો તમે અમારા સંસ્થાના નંબર પર સંપર્ક કરી શકો છો. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.